નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર પોલીસ સ્ટેશન દ્વારા ધંધોડા પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા ત્રાણું હજાર સાતસો વીસ તથા પિકઅપ વાહન સાથે કુલ રૂપિયા પાંચ લાખ ત્રાણું હજાર સાતસો વીસનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. Chhotaudepur police station police inspector A R પ્રજાપતિનાઓના police staff સાથે છોટાઉદેપુર ટાઉન વિસ્તારમાં છોટાઉદેપુર નગરપાલિકા ચૂંટણી મતદાન બંદોબસ્ત અર્થે છોટાઉદેપુર ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એ આર પ્રજાપતિ નાઓને બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરની મહિન્દ્રા કંપનીની બોલેરો પિકઅપ, જેનો register number G J one eight one nine zero છે, જેની કેબિનમાં પાછળના ભાગે ચોરખાનું બનાવી તેમાં વિદેશી દારૂ ભરી રંગપુર નાકા પાસેથી તેજગઢ તરફ જનાર છે. જે બાતમીના આધારે આ પિકઅપ ગાડી આવતા છોટાઉદેપુરની પોલીસે ઝડપી પાડ્યો હતો, જેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કાચના ક્વાર્ટરિયાની કુલ બોટલ નંગ ચારસો છપ્પન, જેની કિંમત રૂપિયા ત્રાણું હજાર સાતસો વીસ નો પ્રોહી મુદ્દામાલ તથા પ્રોહી મુદ્દામાલની હેરાફેરીમાં ઉપયોગમાં લીધેલ મહિન્દ્રા કંપનીની બોલેરો પિકઅપ, જેની કિંમત પાંચ લાખ મળી પાંચ લાખ ત્રાણું હજાર સાતસો વીસનો મુદ્દામાલ કબજે કરી છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.